31મી ડિસેમ્બર બહુ પ્રખ્યાત છે અને લોકો બહુ જ ભીડમાં અલગ અલગ જગ્યાઓએ Santa Claus, Christmas, dance, music અને જુદા જુદા પ્રકારના નશા કરવા જતા હોય છે. બટ અમારા આચાર્ય એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, જેણે હરે કૃષ્ણ મંદિરની સ્થાપના કરી, તેમનું કહેવાનું એવું છે કે અગર ચોરને પકડવું હોય તો એનાથી બે કદમ વધારે આગળ અને તેજ ગતિથી ચાલવું પડે, તો લોકોને આપણે કૃષ્ણમયનો આ જે નશો છે એ આપી શકીશું. સો એ ધ્યાનમાં રાખતા આજે હરે કૃષ્ણ મંદિરમાં એક બહુ જ મોટા સ્કેલ પર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો યુઝ્યુઅલી આવા ફેસ્ટિવલ્સમાં અલગ અલગ પ્રકારનું જમવાનું, ખાવા પીવાનું તેમને જોઈએ. સો એ ધ્યાનમાં રાખીને બધું જ આજે આ ફૂડ ફેસ્ટિવલમાં સાત્વિક, ડુંગળી લસણ વગરનું અને ભગવાનને ભોગ લગાવેલું શુદ્ધ સત્વગુણનું બધું આહાર છે. તમે કહો પીઝા કહી લો, બર્ગર કહી લો, ફ્રેન્ચ ફ્રાઈઝ જે યુથને અટ્રેક્ટ કરે છે, એ પણ ભગવાન કૃષ્ણને પ્રેમથી ભોગ લગાવીને આપણે અર્પણ કરીને લઈ શકીએ છીએ અને એ સત્વગુણમાં રહેશે. એની સાથે જ લોકોને મ્યુઝિકમાં અને નાચવામાં બહુ રુચિ હોય છે. સો એ ધ્યાનમાં રાખીને હરે કૃષ્ણ મંદિરમાં આજે અમે શું કર્યું છે કે સ્પેશિયલી રશિયા અને યુક્રેનથી અમારા જે ઇસ્કોનના યુક્રેનના, રશિયાના જે ભક્તો છે એ આજે સંકીર્તન પરફોર્મ કરવા આવ્યા છે. સો યુઝ્યુઅલી આપણને એવું છે કે ફોરેન કલ્ચર, 12 વાગ્યા સુધી જાગવાનું, નાચવાનું, કીર્તન કરવાનું, પણ એને અગર કૃષ્ણમય બનાવી દઈએ હરે કૃષ્ણ કીર્તનમાં, જે મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે, એને અલગ અલગ સ્ટાઇલથી કરતાલ, મૃદંગા, હાર્મોનિયમ સાથે જ્યારે આ ઇસ્કોનના ઇન્ટરનેશનલ ભક્તો ગાય તો યુથ લોકો અટ્રેક્ટ થઈ જાય છે. બહારના હની સિંગના અને બી પ્રાકના એવા બધા કોન્સર્ટ્સમાં ગયાની જગ્યાએ અગર આવી રીતે ભક્તોના સંગમાં એ લોકો હરે કૃષ્ણ કીર્તન કરશે તો બહારના ડ્રગ્સનો જે નશો છે એ હરિનામના નશાથી, ભગવાન કૃષ્ણના નામના નશાથી ને પ્રસાદના નશાથી અગર તેમનું મન સારું રહેશે તો 1 જાન્યુઆરીએ 2025એ સવારે ઉઠીને વિચારી શકશે કે મારે મારા જીવનમાં મારું કેરેક્ટર સુધારવું છે કે પછી આ નશામાં પડીને મારું જીવન બગાડવું છે.
હું અહીંયા આજે 31stના દિવસે આવી છું ભગવાનના દર્શન કરવા અને હરે કૃષ્ણ મહામંત્રની ચેન્ટિંગ કરવા અને જે બી અહીંયા આગળ કીર્તન થઈ રહ્યો છે એ સાંભળવા, જે મને ખૂબ જ સરસ લાગ્યો. આજકાલના યુથ્સ પોતાના નવા વર્ષની શરૂઆત બહુ જ કહેવાય ને ઇનવેલિડ વસ્તુઓથી કરે છે, જેમ કે લોકો આલ્કોહોલ લેશે, નોન વેજીટેરિયન કન્ઝ્યુમ કરશે, કોન્સર્ટ્સમાં જશે. બટ શું આ રિયલ એન્જોયમેન્ટ છે? શું આ ઓલવેઝ રહેવાની છે? શું એમને 2-3 કલાક પછી એ બધું યાદ રહેવાનું છે? ના. બટ જે કૃષ્ણ ભગવાન છે એમના મંદિરમાં આપણે આવશું, એમની આરાધના કરશું, એમના દર્શન કરશું, એ જે વાઇબ્સ છે, એ જે કીર્તનમ છે, એ બધાનો પ્રસાદ ગ્રહણ કરશું તો આપણું જે એનલાઇટમેન્ટ છે એ થશે, જે ટેમ્પરરી નથી, જે પરમાનન્ટ છે.
અને આજે 31stનો દિવસ છે, એટલે અમને એવું લાગ્યું કે આ જે બધું અત્યારે જે કલ્ચર ચાલે છે બધું અલગ અલગ પ્રકારનું, એના બદલે આપણે ભગવાનના નામનું જે નવું રૂપ ધારણ કરીએ, નવું નવું જીવન આપણને મળે, નવું વર્ષ આપણું ઈશ્વરને આધીન કરીએ. કારણ કે આ જુદા જુદા જે બધું અત્યારે બધા વ્યભિચારો ચાલે છે, ખોટે ખોટા ખર્ચા બધા ચાલે છે, એ 31st નથી કહેવાતું. 31st કયું કહેવાય? તો એટલું કૃષ્ણના નામનું સ્મરણ કરો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. એ જ સાચું 31st છે, એ જ આપણું કાર્ય છે.
આજના કલ્ચરમાં એવું છે કે છોકરાઓ પૈસા પાછળ દોટ મૂકે છે અને ખોટું કલ્ચર અપનાવે છે. એના કરતાં જે ભગવાનનું સ્મરણ, કોઈક વાર મંદિરે આવે તો એમાંથી એને કંઈક જ્ઞાન થાય કે આ કરવા જેવું છે, આ નથી કરવા જેવું. તો ક્યારેક આજના કલ્ચરને મંદિરે ચોક્કસ આવવું જ જોઈએ, ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, અથવા તો વિડીયો એવા જોવા જોઈએ ભગવાનના કે જે ભગવાનના નામનું સંકીર્તન ચાલતું હોય એવા પ્રોગ્રામમાં જવું જોઈએ. બસ, મને એ જ કલ્ચર વધારે ગમે છે અને આજના યંગસ્ટરને હું એ જ કહેવા માગું છું કે તમે આ કલ્ચર અપનાવો. જો વિદેશીઓ આ કલ્ચર અપનાવતા હોય તો આપણે કેમ ના અપનાવી શકીએ? આ તો આપણો ભારત દેશની સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ છે, આપણું કલ્ચર છે, તો આપણે આપણા કલ્ચરમાં રહીએ તો વધારે સારું એમ.